દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની EDએ કરેલ ધરપકડને લઈને કાર્યકર્તાનો વિરોધ. વડોદરામાં આમ આદમી પાર્ટી દ્વારા ભગતસિંહ ચોક ખાતે ભગતસિંહની પુણ્યતિથિ કાર્યક્રમ બાદ દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ દ્વારા કરવામાં આવેલ ધરપકડને લઈને વિરોધ દર્શાવ્યો હતો. જેમાં પોલીસે આપના તમામ કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. આપના કાર્યકર્તાઓને પોલીસ વાનમાં બેસાડી પોલીસ મથકે લઈ ગયા હતા. આપના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની લિકર પોલીસ કેસમાં ED દ્વારા ધરપકડ અને ત્યારબાદ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, ત્યારે આ સમગ્ર દેશમાં આપના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. આજે શહેરના ન્યાય મંદિર પાસે આવેલા ભગતસિંહ ચોક પાસે શહીદ વીર ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાદમાં વિરોધ પ્રદર્શન કરતા પોલીસે તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી છે. આ અંગે આપના નેતા વિરેન રામીએ જણાવ્યું હતું કે, ભારતીય જનતા પાર્ટી આ લોકશાહીના પર્વને લોકશાહીની રીતે ઉજવવા નથી માંગતી, ડરાવી, ધમકાવી અને તાનાશાહીથી જીતવા માંગે છે. આ બાબતનો અમે સખત રીતે વિરોધ કરીએ છીએ. દેશનું બંધારણ બનાવવામાં આવ્યું છે અને તે તમામ લોકોએ સ્વીકાર્યું છે, પરંતુ આ લોકોને ચૂંટણી નથી કરાવી, તેઓને માત્ર તાનાશાહી કરી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને EDની આગળ રાખીને ધરપકડ કરાવવામાં આવી છે. આ ધરપકડનો અમે સખત વિરોધ કરીએ છીએ.